નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. લગભગ એક દોઢ મહિના પહેલા તમારી ફેસબુક ઉપર એક પોસ્ટ હતી કે ગુજરાતી ફિલ્મોમાં પ્રીમિયર થવા જ જોઈએ, કારણ કે એક પ્રસંગ છે, જેમ કોઈને ઘરે લગ્ન પ્રસંગ હોય, જનોઈ ન હોય.
હા. હા હા યસ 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 યસ
તો શું ખરેખર પ્રીમિયર જરૂરી છે? એક બીજો વિચાર પણ છે, હું તમે કહો પ્રીમિયર જરૂરી છે, બીજો વિચાર હું તમને પછી ઇન્ટરજેક્ટ કરીશ, પણ આ કઈ એટલે કેમ પ્રીમિયરમાં આટલું બધું કોન્ટ્રોવર્સી કેમ થાય પ્રીમિયર બાબતે?
ના ના, બીજો વિચાર આ પ્રીમિયરમાં કોન્ટ્રોવર્સી કેમ થાય છે એ તો I don't know, એ તો મને ખ્યાલ નથી, પણ પ્રીમિયર હોવા જોઈએ, પ્રીમિયર હોવા જોઈએ, કારણ કે પ્રીમિયર એ એ પુસ્તક અનાવરણ વિધિ છે.
હમ એટલે પ્રીમિયર કેમ હોવા જોઈએ તમારી દ્રષ્ટિએ? એક્ઝેક્ટલી.
પ્રીમિયર એ તમે પેઇન્ટિંગ કરો તો એની જે ગેલેરી, એક પેઇન્ટરને સંતોષ ક્યારે થાય
હમ બરાબર છે.
કે ગેલેરી ખોલે, ગેલેરી પાંચ છ દિવસનું એક એક્ઝિબિશન કરે, એના સગાવાલાઓ એ ઉદઘાટનમાં આવે, આપણે નાસ્તો કરીએ છીએ ત્યાં.
હમ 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 હમ
મારા ઘણા બધા પેઇન્ટ મારા ઘણા બધા પેઇન્ટર મિત્રો છે.
એટલે એ પણ એ એ પણ એક મુદ્દો સોશિયલ મીડિયા પર એ પણ મુદ્દો છે કે અમુક લોકો ખાલી સમોસા ને પોપકોર્ન.
યા, ના ના, it's not about એ બહુ બહુ એટલે ટ્રોલર્સની વાત છે.
હા,
I I I I consider them like a trollers. એમ કે પોપકોર્નમાં કોઈ પોપકોર્ન ને સમોસા ખાઈને કોઈ પિક્ચર ખરાબ હોય તો સારી કહી દે એવું તો ના હોય ને યાર.
તો
અને એવું હોય ધારો કે, તો તમે એને એટલી બધી ક્રેડિબિલિટી આપીને એનું માનીને તમે જોવો છો કે સમજાવો છો? એ માણસ જે કહેનાર છે એ
એક એક હા, એટલે એક બીજો વિચાર પણ એવો છે, આમ હું મારા અનુભવે પણ કહું છું કે લગભગ ચાર કે પાંચ સ્ક્રીન બુક હોય છે.
હા
ઓન એન એવરેજ આપણે અમુક સ્ક્રીન મોટા હોય, અમુક નાના હોય, તો ઓન એન એવરેજ આપણે પાંચસો પણ ગણીએ એક સ્ક્રીનમાં તો લગભગ પંદરસો જણા એક રાતમાં એ મૂવી જોઈ લે છે.
હા
મારા અનુભવ, હું પ્રીમિયરમાં બી ગયો છું, હમણાં મેં બંધ કરી દીધું છે, પણ પહેલાં હું બહુ જ હતો. પણ પછી હું બીજે દિવસે હવે સોશિયલ મીડિયામાં એના ફોટા જોઉં વગેરે, બીજે દિવસે સવારે હું મૂવીમાં ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોઉં ત્યારે મૂવીમાં ત્રણ જણા.
હા, બરાબર છે, બરાબર.
તો આમાં કોઈ વિચાર થઈ શકે કે પંદરસોની જગ્યાએ ખાલી ફિલ્મ ફ્રેટર્નિટીના અને અમુક લોકો પંદરસો નહીં તો પાંચસો છસો સામે જ પ્રીમિયર કરું ને બાકીના બધા પછી મૂવી જોવા જાય થિયેટરમાં?
એ it depends, એ ચોઈસનો વિષય છે. બાકી તમે જે કહો છો ને એ એ તો એ કોના જેવી વાત થઈ કે હવે
ઓકે.
પ્રીમિયરમાં સગાવાલાઓ અમે જનરલ ન ઓળખીતા લોકોને નથી બોલાવતા, બરાબર?
હમ હમ
ન ઓળખીતા હોય એટલે કે તમે પત્રકાર ના હો અને તોય તમને એમને એમ જ બોલાવી લીધા એવું તો છે નહીં, બરાબર છે?
હમ Social media influencer.
social Media influencers, પત્રકારો, ન્યૂઝ ન્યૂઝ ના એમાં હોય, ટેલિવિઝન સાથે સંકળાયેલા, જે અમારી સાથે કોલેબોરેશનમાં પબ્લિસિટીમાં જોડાયેલા છે, બધા જ છે.
જી, એન્કર્સ હોય, જી. હમ હમ હમ
ઉપરાંત અમે જેને સન્માનજનક પરિસ્થિતિમાં જોઈએ છીએ, હા, કે જે જે કોલમિસ્ટ છે, તો અમે એમને માન આપીએ છીએ, અમે એમને સન્માન કરીએ છીએ.
રાઈટ. જી,
એ કોલમિસ્ટનું બહુ વજન પડે છે હવે, એટલે અમે એમને બોલાવીએ છીએ. એ કોલમિસ્ટની ચોઈસ છે કે અમે હું ભાઈ ટિકિટ લઈને જોઈશ, કારણ કે મારે ખરાબ એ લખવું હોય તો, એટલે એ કોલમિસ્ટ પછી પોતપોતાની રીતે નથી આવતા અથવા આવે છે કે વોટ એવર.
બરાબર. હમ હા, બરાબર છે.
પણ અધરવાઇઝ અમારા ફ્રેટર્નિટીવાળા બેઝિકલી મોરલેસ અમારા ફ્રેટર્નિટીવાળા છે, અને ફ્રેટર્નિટીવાળા પિક્ચરો જોઈને પિક્ચરો ચલાવશે
રાઈટ.
એ તો બહુ ગરીબાઈ કહેવાય.
હા
તમે એના જેવી વાત કરી કે દીકરાના લગ્ન હોય, તમે બાર હજાર બારસો જણાને જમવા બોલાવો તમે, તો એના કરતાં એમ કે આટલા બચાવીને તું હનીમૂન કર ને, આ બારસો જણાને શું કામ બોલાવા છે બિચારી, તો ગમે ત્યારે એક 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 જઈને ખાઈ લે. પણ એ એ પ્રસંગ ના કહેવાય.
બરાબર છે.
તો પ્રસંગ છે ને. અને બીજું કે red carpet, green carpet premiere A A black and વ્હાઇટથી silent એરાથી સિનેમાના વર્લ્ડ સિનેમા વર્લ્ડ પહેલી વાર ટ્રેનનો શોટ લેવાયો ને, પહેલી વારનો પ્રથમ શોટ લેવાયો ને વિશ્વનો, ત્યારથી એ એ સંસ્કરણ છે, એ એ સંસ્કાર છે સિનેમાના.
ચાલો છે. હમ
એ સંસ્કારની સામે બોલો ને ત્યારે મને અમને ફિલ્મ મેકર્સને બહુ દુઃખ થાય કે હવે અમે કે એવું કહેવા નથી બોલાય કે તમે, હા તમને ગમે તો તમે ઇન્ફ્લુએન્સર, તમે મોટા માણસ છો, એ તમે અમને અમે તમને પ્રેમ કરીએ છીએ એટલે બોલાવીએ છીએ, તો તમને ન ગમે તો તમે નહીં લખો, સમજી શકાય છે, અમે કંઈ ફોર્સ નથી કરતા.
એક્ઝેક્ટલી.
પણ હા, તમને ગમે તો તમે લખશો તો અમને ફાયદો થશે, આ તો ખરું જ. અને એમાં ખોટું શું છે?
ખોટું કશું નથી.
હા, અત્યારે નરેન્દ્ર મોદી સાહેબ ચૂંટણી લડી રહ્યા છે, તો મોદી સાહેબ જે ડિલિવર કર્યું છે દસ વર્ષ, કે કોઈ બીજા પક્ષે જે કંઈ પોલિટિકલી ડિલિવર કર્યું છે એ પોતાના પક્ષનું કહે તો ખોટું શું છે કે અમે આટલું આટલું કર્યું છે.
હમ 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 ખોટું કશું.
એમ મારી આ પિક્ચર તમે જુઓ, હું તમને બતાવવા માંગુ છું, તમે મારા માટે બહુ સ્પેશિયલ છો, સો it's honour actually. તો એ ઓનર છે.
બરાબર છે,
હા, એ વસ્તુ ખરી કે તમને કદાચ તમારી પિક્ચરમાં મને તમે ના બોલાય તો મારો એ હક નથી બનતો કે હું તમને રનડાઉન કરીને ખરાબ પોસ્ટો લખવા માંડું, એને ટ્રોલ કરવા માંડું કે ભાઈ આ તો સિદ્ધાર્થભાઈ તો બોગસ છે અને આ છે ને એની પિક્ચર બોગસ છે, બીજે દિવસ સવારે હું જોઈ આવ્યો ને ખરાબ.
બરાબર છે.
I don't think કે એવું કંઈ કરવાની એ અમે લોકો એવું કહેતા જ નથી હવે તો કે તમે અમારા માટે ફિલ્મ, તમે અમારા માટે કંઈક લખજો કે તમે કરજો.
હમ હમ
પહેલાં કરતા હતા, ચોક્કસ કરતા હતા. પહેલાં તો હું સાહેબ ઓગણીસો નવ્વાણુંમાં તો હું દરેકે દરેક છાપાઓ વાળાઓના ત્યાં તંત્રીથી તંત્રીથી માં લાગવગ કરીને તંત્રીથી માંડી કહું મારા પિક્ચરનું કંઈક થોડું લખો, આટલું કરતો હતો, બરાબર. ત્યાંથી માંડીને છેક મારી લવની ભવાઈ વખતે બધાને બધાને સુરતના જેટલા પણ કોલમિસ્ટ છે, રાજકોટના જયભાઈથી માંડીને બધાને હું રૂબરૂ જ જાઉં, રૂબરૂ ફોન કરું કે તમે અમારા પિક્ચર વિશે લખજો ને, તમે જોજો ને ખરા ને.
બરાબર છે.
ઘણા બધા એવું કહે કે અમે જોઈ લઈશું, ઘણા બધા આવે આવું.
સૌથી મોટી વાત જે તમે હમણાં કરી છે, એક પોડકાસ્ટમાં મેં જોયું, તમે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે પ્રીમિયરને બેન કરી દો ગુજરાતી ફિલ્મોમાં, તો પછી એ પ્રમોટ કઈ રીતના કરી શકે?
હમ
આપણે પ્રીમિયર વિશે ઘણી વાતો કરવાની છે, પણ બેઝિક સવાલ મનમાં એ આવે કે ઘણા ફિલ્મકારોનું કહેવું એવું છે કે ભાઈ જેમ ઘરમાં પુત્રની કે પુત્રીના લગ્ન થાય તો એને એક આખો પ્રસંગ ઉજવીએ, તો જે એ આખી પ્રોસેસ છે એ પત્યા પછી અમને પણ ઉજવણી કરવાનું મન થાય છે, એટલે અમે પ્રીમિયર રાખીએ છીએ. તમે સીધી વાત કરો કે પ્રીમિયર બેન જ કરી દો.
બરાબર છે. એના પછી હું હસ્યો પણ છું એ ડાયલોગ લઈને.
હા હા ઓકે,
એ કટાક્ષ જ હતો અને એ એ સટાયર જ છે, કારણ કે એના પછી મેં એ જ કહ્યું કે પ્રીમિયર બેન કરી દો, કારણ કે પ્રીમિયરમાં ઉજવણી જેવું નથી હોતું, એ ઉજવણી નથી બનતી.
અચ્છા, ઓકે,
અને જો ઉદ્દેશ્ય ઉજવણી જ હોય તો દસ પ્રીમિયર રાખવા જોઈએ.
રાઈટ.
પણ બીજી વસ્તુ એ છે કે પ્રીમિયર પતાવ્યા બાદ આપણે આવીએ છીએ ઉજવવા માટે, અને પછી પ્રીમિયર પતાવ્યા બાદ આપણે એ જ વસ્તુને વખોડીએ છીએ કે એની અંદર એક નેગેટિવ વાઇબ લાવીએ છીએ.
એ તમે જી,
ધારો કે બાળકના જન્મનો આપણે તમે ઉદાહરણ આપ્યું કે બાળક બાળકના જન્મનો એક પ્રસંગ છે, બરાબર છે.
રાઈટ રાઈટ.
એ પ્રસંગમાં તો આપણે હા હા હી હી કરીને હસતા રમતા એ પ્રસંગને આશીર્વાદ આપીને આપણે બહાર નીકળીએ છીએ.
હમ
પછી બહાર નીકળતે સાથે જ પાર્કિંગમાં જ જો આપણે બેસીને એ બાળકને વખોડવાનું શરૂ કરીએ,
એ એ તમારો એ પણ મને યાદ છે કે પ્રીમિયરમાં વ્યક્તિ અલગ હોય છે અને બીજે દિવસે ચાની કીટલી પર તમારા શબ્દો હતા કે ચાની કીટલી પર જ્યારે એ ચાર જણા ભેગા થાય છે ત્યારે આ શું બનાવી નાખ્યું.
હા, તો મારો પ્રોબ્લેમ આ હિપોક્રેસીથી છે કે તો પછી પ્રીમિયર અટેન્ડ કરવા નહીં આવવાનું, અને જો આવો તો જે તમને યોગ્ય સમય લાગે, હું નથી કહેતો ઉજવણીના દિવસે, એના ભલે એક મહિના પછી તમે ફિલ્મ મેકરને તમારી જે પણ તમારી ભાવના છે એ એક્સપ્રેસ કરી જ શકો છો.
હમ રાઈટ રાઈટ.
મારા અંશે ઘણા બધા લોકો કરતા હોય છે, ઘણા નથી પણ કરતા, પણ કાં તો દુનિયા જ એમને સમજાવી દે છે કે ભાઈ ફિલ્મ કેમ ચાલી કે કેમ ન ચાલી એ સમજાઈ જ જાય છે, એક ઇન્ટરનલાઇઝિંગ થઈ જ જાય છે.
હમ
પણ તે સિવાય મારા એ સ્ટેટમેન્ટનો મારો અર્થ એવો જ હતો કે માત્ર જો પ્રીમિયર અ, દેખાવ, અ, શું કહેવાય, શો ઓફ માટેનું હોય, હા, તો કોઈ એનો અર્થ નથી.
હમ હા, તો ના કરવું જોઈએ.
ખરેખર ઉજવણીનો હોય તો મજા છે.
તો બીજો પણ એક આ પ્રશ્ન મારા મનમાં પણ ઘણા વખતથી છે કે પ્રીમિયર હોય કોઈ મૂવીનો ગુજરાતી, તો ચાર પાંચ સ્ક્રીન એટલે એવરેજ ગણીએ ને તો પણ બારસો પંદરસો લોકો ફિલ્મ રિલીઝ થાય એના આગલા દિવસે જ જોઈ લે છે.
હમ
અને હું પોતે આપણે હમણાં ઓફ the record વાત થઈ એ પ્રમાણે ફર્સ્ટ ડે ફર્સ્ટ શોમાં હું નોર્મલી જતો હોઉં છું, ત્યારે પાંચ જણા છ જણા હોય છે. તો શું પ્રીમિયરમાં જનારાઓની સંખ્યા ઉપર કાપ મૂકવાથી, મતલબ પંદરસો બારસોને બોલાવો એના કરતાં તમે છો કે ટૂંકમાં જે ફિલ્મના ઉદ્યોગ સાથે સંકળાયેલા છે એવા જ પાંચસો છસો જણાને બોલાવીને એક કે બે સ્ક્રીનમાં ના પતાવી દેવાય?
એ પર્સનલ પ્રેરોગેટિવ છે.
પણ એટલે એનાથી કોઈ ફિલ્મ ઉપર અસર પડે એવું તમને નથી લાગતું?
એ એ બીજી બાજુ જુઓ તો આ બારસો જણા ફિલ્મના રિલીઝના એક દિવસ પહેલાં આવીને ફિલ્મ વિશે લખે છે, તો જે શુક્રવારે ફિલ્મ રિલીઝ થાય છે એ સવાર સુધીમાં લોકો પાસે આટલા બધા
હમ હમ પણ એમાં પણ એક તકલીફ છે કે એ લોકો અંડર એમાં આવીને ફિલ્મને સારી જ કહે છે.
હમ
બહુ ઓછા લોકો હશે જે વખોડતા છે. હું તમને મારું ઉદાહરણ આપું કે
પણ વખોડવાનું કામ તો સર આમ બી ક્રિટિકનું છે કે તો પછી ઓડિયન્સનું છે.
હા, એટલે ક્રિટિક એટલે એને પ્રીમિયરમાં બોલાવ્યો તો એણે એની સાચી વાત કહેવી જોઈએ, પણ ઓબ્લિગેશનમાં રહીને કોઈ કહેતું નથી. હું તમને મારું ઉદાહરણ આપું. થઈ જશે મૂવી આવ્યું હતું, એના premiere, A it was my first premiere. તો એમના જે ડાયરેક્ટર હતા એમણે, ત્યારે હું એક ન્યૂઝ સંસ્થા માટે કામ કરતો, એટલે બીજે દિવસે મારે રિવ્યૂ લખવાનો હતો. એને એ પહેલાં પણ એમની પ્રેસ કોન્ફરન્સીસ મેં એટેન્ડ કરી હતી, એટલે મને ઓળખતા હતા. એટલે મને કે સિદ્ધાર્થભાઈ, કાલે રિવ્યૂ લખો ને તો સાચો લખજો, સારો નહીં. આવા બહુ ઓછા જોયા છે મેં. અને એમ છેલ્લા કોવિડ પછી તો હું એક પણ પ્રીમિયરમાં પણ નથી ગયો, અને કદાચ આમંત્રણ આવે, હવે તો આવતા પણ નથી. હું હાથ જોડીને ના પાડું કે ના, હવે હું પોતે જઈશ અને હું જાતે નક્કી કરીશ. તો પ્રશ્ન એ છે કે આ જાતની ટીકા સહન નથી થતી, એના વિશે પણ આપણે કરીશું. પણ જે પ્રીમિયરમાં જ જાય,
પણ ટીકા કોણ કરે છે એના પર બી ડિપેન્ડ કરે છે. રસ્તામાં ચાલતો કોઈ માણસ મને મારી ડ્રાઇવિંગ પર ટિપ્પણી આપે કરતાં મારા ઘરનો વ્યક્તિ મને એવું કહે તો એ રીતે.
હમ હમ હમ
તો તમે જ્યારે વાત કરો છો કે કોઈ રિવ્યૂ લખનાર વ્યક્તિ છે કે કોઈ ક્રિટિક છે, તો એ તો ઘરનો જ વ્યક્તિ કહેવાય ને, કે કોઈ ફ્રેટર્નિટીનો વ્યક્તિ હોય, એ સહન નથી થતું.
ફેર પડે. હમ હમ હા, પણ એ સહન નથી થતું.
બહુ ઇન્ડિવિજ્યુઅલિસ્ટિક અપ્રોચ છે.
હા, એટલે આખી ટીમ છોડી મૂકવામાં આવે એને ટ્રોલ કરવા, એને એબ્યુઝ કરવા માટે. આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની જ વાત છે,
આઈ એમ શ્યોર થતું હશે અને બધે થાય છે, એટલે આવું અહીંયા પણ થતું હશે.
થાય છે. અને પછી દસ દિવસ થાય એટલે એ બધી પ્રોફાઇલો ગાયબ થઈ જાય.
અચ્છા, આટલું કોણ ટ્રેક કરે છે કે આ પ્રોફાઇલ આજે છે અને કાલે નથી?
ના, એટલે જેને, એટલે આ પેલો પેલું કહેવાય ને કે રામબાણ વાગ્યા હોય એ જાણે, એટલે જેને સફર કર્યું હોય એ, એટલે આવું થાય છે એમ.
અચ્છા, ઓકે.
એટલે તમને ખ્યાલ નહોતો તો આ મેં કદાચ તમારા ધ્યાનમાં આ વસ્તુ લાવી. તો તમે કીધું કે બે પ્રકાર, એટલે એક વ્યક્તિ બે પ્રકારે વર્તન કરે છે.
તો તમે એ લોકોને જાણમાં તમારે તમારી જાણમાં આવ્યા તો તમે જે તે વ્યક્તિને કીધું અથવા તો તમારું શું રિએક્શન હોય છે? ધારો કે ચલો એ વસ્તુ બાજુ મૂકીએ, તમને કોઈ એક્સ વાય ઝેડ ગુજરાતી મૂવીના પ્રીમિયરમાં બોલાય, તમને ન ગમ્યું, તો તમે શું કરો? તમને આવીને પૂછવાનો જ છે પેલો મેકર, તો તમે શું કરો? એવો કોઈ ઉદાહરણ?
નહીં, એટલે પહેલાં તો બધા જ પ્રીમિયરમાં જવાનો મોકો પણ નથી મળતો.
રાઈટ
અને જેમ આને હું ઉજવણી સમજુ છું એ જ પ્રકારના કે એ જ પ્રીમિયર્સમાં જવાનું થાય છે જ્યાં કંઈક અંગત you know connection હોય મેકર સાથે, ફિલ્મ સાથે, એના કોઈ પણ ક્રૂ મેમ્બર કે કાસ્ટ મેમ્બર સાથે.
રાઈટ hmm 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 hmm
અને ફિલ્મ પત્યા બાદ કોઈક અધીરો થઈને એને બધું કહી જ દેવું છે ને આખી ઉલટી કરી દેવી છે એવું નથી હોતું, કારણ કે ફિલ્મ તો આમે બની ચૂકી છે, રિલીઝ થઈ ચૂકી છે.
રાઈટ રાઈટ
તો એ જે તે સમય ભલે એ રિલીઝના બીજા દિવસે હોય કે મહિના પછી હોય કે વર્ષ પછી હોય, જ્યારે પણ મળીએ, જ્યારે પણ મોકો મળે ત્યારે બેસીને ચર્ચા થાય કે ભાઈ આવું કંઈક આપણે કરી શક્યા હોત, કે આવી રીતે આપણે જો આને જોયું હોત, કે કદાચ રિલીઝમાં આવું થયું અથવા તો એડિટમાં આવું થયું કે રાઇટિંગમાં આવું થયું, તો દેટ એ તો થાય જ કરે છે.
hmm
અને એ તો જેટલા પણ લોકો મારી આસપાસના છે બહુ ઓછા જ છે, પણ અમે લોકો ચર્ચા કરતા જ હોઈએ છીએ, એમાં બધા જ આવી ગયા.
hmm
પણ એના કરતાં વધારે પ્રીમિયર પછી કહેવું કે તમે કંઈ કરી નથી શકવાના એ બાબતે, બરાબર છે.
of course
પણ જો એની પહેલાં જ મેકિંગના પ્રોસેસમાં, રાઇટિંગમાં, એડિટ પર, રિલીઝની પહેલાં અને એડિટ પછીની જે જર્ની છે, જ્યારે કંઈક ખરા અર્થમાં પ્રોડક્ટિવ ઇમ્પ્રોવાઇઝેશન થઈ શકતા હોય ત્યારે કહેવું એ વધારે યોગ્ય લાગે છે ને.
hmm
પછી તો એ બધું જ
તમને બોલાવતા હોય છે કોઈ સલાહ માટે? કોઈ બોલાવે ખરું કે આ જરા કે?
સલાહ માટે બોલાવી એવું નથી હોતું સર.
હા હા
એટલે હું કોઈ વિશેષજ્ઞ નથી, હું ક્યાંય અમ્પાયર પણ નથી.
નથી, પણ તમારા અનુભવ. ઓકે.
સલાહ માટે નહીં પણ સેલિબ્રેશન માટે બોલાવી જ શકે છે ને.
સેલિબ્રિટી, તમે કીધું કે મૂવી બનતી હોય એ ટાઈમમાં, તો એવા કોઈ, હા, તો એવું કોઈ ઉદાહરણ તમે શેર?
હા હા, કેમ નહીં, હા બિલકુલ હોય જ છે. ઘણા બધા ઉદાહરણ, જેટલા પણ ચાર પાંચ લોકોને હું સારી રીતે ઓળખું છું એ બધાની સ્ક્રિપ્ટ્સ મને ખબર છે, એ લોકોનો પ્રોસેસ ખબર છે.
ઓકે, હા,
અમે લોકો એકબીજાના ટચમાં હોઈએ છીએ કે ભાઈ મારે આ વસ્તુની જરૂર છે, તને શું લાગે છે, અહીંયા લોકેશન અથવા આ વ્યક્તિ, આ ઇક્વિપમેન્ટ, સ્ક્રિપ્ટનું આ કંઈક, રિલીઝનું આ કંઈક, પ્રોડક્શનનું આ કંઈક, એ તો ચાલ્યા જ કરે છે.
રાઈટ. હમ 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 હમ.
હવે આ તમારા પૂછ્યા પહેલા હું આની સાથે હું પ્રીમિયરને ક્લબ કરું.
જી, જી. હા.
હું આની સાથે જ આ વાત એટલા માટે,
હા, હા, હા.
પ્રીમિયર નું ક્યારેય ગુજરાતી ફિલ્મોમાં ચલણ નતું.
બિલકુલ ન બિલકુલ.
ક્યારેય નતું. આ શરૂ થયું પહેલો પ્રીમિયર પહેલો પ્રીમિયર જો ગુજરાતી ફિલ્મનો પ્રોપરલી પ્રીમિયર થયો હોય તો એની શરૂઆત થઈ વિજયગીરી બાવાની મોન્ટુની બિટ્ટુ.
Okay.
The first premiere of Gujarati film.
હમ.
મોન્ટુની બિટ્ટુ એ પહેલો પ્રીમિયર, પ્રોપર પ્રીમિયર જેને કહેવાય. એટલે રિલીઝ થઈને પિક્ચર જોવા બોલાવી લેતા હતા, એવું ચાલતું હતું કે આવજો ને આપણે જોડે બેસીને બલ્કમાં એક ટિકિટ લઈ લે ને.
હા.
પણ જેને પ્રીમિયર શબ્દનું ટેગ લાગ્યો એવી મોન્ટુની બિટ્ટુ. હવે જ્યારે, અને એ મુંબઈમાં પણ મેં કર્યો હતો અને બહુ સરસ રીતે આખું લાઈન અપ થયું. ત્યારે હું, વિજય, ટ્વિંકલ અમે લોકો બેઠા હતા, ત્યારે અમે લોકો, ભાઈ, આપણે પ્રીમિયર શેના માટે કરવાના? પેલા તો સી, એક બહુ બધી ગેરસમજો ચાલે છે. કોક એને પોપકોર્ન ને કે પેલા સમોસા માટે કે છે ને, આ બધી આ બધી અ, ફાલતુ વાતો ચાલે છે. પ્રીમિયર નો બેઝિક ટાર્ગેટ એ હતો કે ઇન્ટેલેક્ચ્યુઅલ ઓડિયન્સ કે જે ને ગુજરાતી ફિલ્મ જોવી છે પણ સમહાવ એની પાસે વાત નથી પહોંચતી, એટલે એને બોલાવી, એને બતાવી અને એની પાસે આઈધર એની બાઇટ દ્વારા, આઈધર એના લખાણ દ્વારા આને આપણે પ્રમોટ
ઓકે.
હવે મુંબઈમાં ઘણીવાર એવું બને છે કે મુંબઈમાં ફિલ્મો રિલીઝ નથી થતી પણ છતાં એના પ્રીમિયર થાય છે. કેમ કેમ? આ બી બહુ સા- જાણવા જેવું છે. મુંબઈનો જે આપણી ઇન્ડસ્ટ્રીનો પ્રેક્ષક છે ને, they are very sincere. એટલે એ ફિલ્મ ગમે ને તો એ ચોક્કસ લખે, લખે ને લખે છે, પોસ્ટ મૂકે, બરોબર, બાઇટ આપે, જેવી હો ગમી હોય એવી જ આપે, ન ગમી હોય તો ન ગમી પણ એ સ્પષ્ટ બોલનારો હોય.
બરાબર. બરાબર.
અને એવા અનેક દાખલા બન્યા છે.
હમ.
એકવીસમો ટિફિન, અમે લોકો ઇફીમાં સાથે હતા, હું ને વિજય ગિરી બધા. વિજય આ સાંભળતો હશે તો એ મારી સાથે સંમત થશે. He was not ready to show on Bombay કે મારે મુંબઈમાં પ્રીમિયર નથી કરવું કારણ કે રિઝલ્ટ નથી મળતું.
હમ. હમ.
મેં ગોવામાં ફિલ્મ જોઈ અને મેં વિજયને કીધું, મેં વિજય, તું સૌથી મોટી ભૂલ કરીશ, આ તારી ફિલ્મ મુંબઈના ઓડિયન્સ માટે છે, તું કર. અને મને કે તું કેતો હતો આ મૂકે આટલા, ચલ, મને રસ નથી. અમે અમે બે જીદ ઉપર આવી ગયા હતા અને મેં મારી જીદ હતી, કારણ કે વિજય મારો એટલો અંગત મિત્ર છે કે એ હું કહું તો માને આવું. અને પછી એને એકવીસમો ટિફિનનો પહેલો મુંબઈમાં પ્રીમિયર કર્યો એક સ્ક્રીનથી.
હમ.
અને એ રાત્રે જે રીતે બધી બાઇટ્સ છૂટી અને ગુજરાતમાં જે વાયરલ થઈ, સાહેબ, બીજા દિવસે ગુજરાતમાં ટિકિટની ડિમાન્ડ ખુલી એકવીસમો ટિફિન, બરોબર?
હમ.
અને માત્ર ને માત્ર પ્રીમિયર. પણ ઘણા પ્રીમિયરો, તમારી વાત સાચી છે કે
હમ.
ઓડિયન્સ ઇન્ડસ્ટ્રીના લોકો ન મળે, બરાબર, એટલે પ્રોડ્યુસરને ખબર ના પડે એ રીતે સોશિયલ ગ્રુપ વાળાને પકડાવી દે કે તમારા કેટલા મેમ્બર છે, ત્રણસો, કેટલા આવશો?
હમ હમ હા, હું પકડાઈ હા હા.
તો ભાઈ દોઢસો આવી જશે, ચલો દોઢસો આવી જશે.
પ્લસ જે social media so called influencers.
હવે આ આ તો આખી છે ને પ્રજાતિ મને હજી સુધી સમજાતી જ નથી, બરાબર.
<laughs> હમણાં સરસ અભિષેક જૈનની જ એક મેં બાઇટ જોઈ, એ કહે છે કે ઇન્ફ્લુએન્સરને બોલાવીએ છીએ તો ઇન્ફ્લુઅન્સ થનારા કોણ છે? બધા ઇન્ફ્લુએન્સર જ છે.
હા, કશું નથી. એટલે ઠીક છે, છે આપણે સાવ એને કાઢી નાખવા જેવું નથી, એમાં અમુક ચેમ્પિયનો છે, પણ અમુક જે બની બેઠા છે, જે કોઈ પણ ફિલ્મ હોય, પ્રીમિયર હોય, ગમે ત્યાં, એ આપણા પહેલા પહોંચતા હોય અને ત્યારે સમજાતું નથી કે આ બધું આવે છે પણ જાય છે ક્યાં, ક્યારે એની પોસ્ટ કે એનું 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 રીલ કે આપણે જોતા નથી હોતા.
એટલે એવું નથી અભિલાષ, ના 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 હોય છે બિલકુલ. હમ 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 હા હમ હા, બરાબર છે. રાઈટ રાઈટ
સિન્સિયરલી જે કામ કરે છે એ લોકો કરે પણ છે અને એ લોકો સારું બી કરે છે.
હમ હમ
એટલે આપણે આખી આખી એ જમાતને વખોડવાની કોઈ વાત નથી.
બરાબર, સાચી વાત.
જેમ આપણી ઇન્ડસ્ટ્રીમાં, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં છે, એમ એ લોકોમાં પણ આવા આવા અમુક લોકો છે કે જે માત્ર ઇન્ફ્લુએન્સરના ટેગ લગાડીને ફરે છે અને કશું થતું નથી.
રાઈટ રાઈટ હમ
મીડિયા, હું બહુ સ્પષ્ટ માનું છું કે ન્યૂઝપેપરનો એક જમાનો હતો, પણ નવી પેઢી અત્યારે ન્યૂઝપેપરથી ડિસ્કનેક્ટ છે.
હમ હા,
એ લોકો છાપા નથી વાંચતા, એ લોકો ટેલિવિઝન ન્યૂઝ નથી જોતા.
સાચી વાત છે. હમ
ભલે ટીવી ન્યૂઝ એના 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 કટ્સ પાછા સોશિયલ મીડિયા પર આવે છે એટલે એ રીતે જોવાતા હોય છે, બરાબર, કે છાપાનું પેપર કટિંગ તમારું સોશિયલ મીડિયા પણ ફાઇનલી જોવાય છે સોશિયલ મીડિયા.
ક્લિપિંગ્સ જો. હમ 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 હમ
એટલે હવેના દિવસોમાં આ મારી ભવિષ્યવાણી છે કે પોકેટ થિયેટરોનો જમાનો આવશે સાહેબ, અને સોશિયલ મીડિયા સિવાયનું કોઈ પણ મીડિયા તમે કરતા પહેલા દસ વાર વિચાર કરવો પડશે, કારણ કે લોકો પાસે હવે સમય નથી, લોકો પાસે પૈસા નથી, અને છતાં લોકોને કમ્ફર્ટ જોઈએ છે, લોકોને પ્રાઇવસી જોઈએ છે.
હમ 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 સાચી વાત છે. હમ હમ
એટલે શરૂઆત થઈ ગઈ છે.
હમ
જેમ જેમ અત્યારે નવા મલ્ટીપ્લેક્સ બનતા જાય છે એની સાઇઝ નાની થતી જાય છે.
હા, રાઈટ.
સીજી રોડ ઉપર તો બાર સીટનું થિયેટર છેલ્લું આપણે જોયું છે ટાઈમ સિનેમામાં, ટ્વેલ્વ સીટ.
હા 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 હા
તમે તમે પિક્ચર બી તમે જ નક્કી કરો કયું જોવું છે અને તમે ત્યાં જઈને જોઈ શકો છો.
હા <laughs>
You feel like home.
બરાબર છે. હા.
જેના ઘરમાં હોમ થિયેટરની સગવડ નથી, આવા પોકેટ થિયેટરોનો જમાનો હવે બહુ જલ્દી આવી જશે.
હમ હમ
તમારા ઘરમાં જ તમારે યુએફઓનું કનેક્શન હશે અને તમારે જ યુએફઓની સબસ્ક્રિપ્શન લેવાનું, તમે ધારો એ આરો મૂકીને ફિલ્મ તમારા ઘરમાં જોઈ શકશો.
હમ હમ
આ દિવસો હવે દૂર નથી.
પ્રીમિયર વિશે જે મારી માન્યતા છે, કારણ કે હું એનો ફિલ્ડનો વ્યક્તિ નથી, હું પહેલાં બહુ પ્રીમિયરમાં જતો, આમંત્રણ મળતું, પોસ્ટ પણ કરતો, પણ ઓન એન એવરેજ આપણે જોઈએ ને તો પાંચ સ્ક્રીન રાખતા હોય છે અમદાવાદ, અને દરેકની એવરેજ આપણે કદાચ પાંચસો જણાની રાખીએ.
તો ફિલ્મ આવે એના આગલા દિવસે જ પંદરસો જણા તો એ કદાચ જોઈ લે છે. તો શું આ યોગ્ય છે? એવું ન બની શકે? મેં સંદીપભાઈને પણ આ સવાલ કર્યો, હિતેનભાઈને પણ કદાચ કર્યો હતો કે ફક્ત ફિલ્મ ફ્રેટર્નિટીના લોકો જુએ અને અમુક જે તમે જેમ કહ્યું કે જે ખરેખર ઇન્ફ્લુએન્સર છે, જેના મિલિયન્સમાં નહીં તો અમુક હજારોમાં ફોલોઅર્સ છે, એમને જ બોલાવે. એટલે લગભગ પાંચસો છસો માણસો વચ્ચે એ પ્રીમિયર યોજાય તો કદાચ લોકો વધુ આવે, કારણ કે આમાંથી પંદરસો લોકો તો ઓલરેડી ટિકિટ બારીથી તો દૂર થઈ ગયા.
હવે આ તમને કહું, આ બહુ બહુ ટ્રીકી ગણિત છે.
હા, એટલે મને ખ્યાલ નથી એટલે જ હું પૂછું છું.
હા, તમે જેમ કહો છો ને કે આગલે દિવસે પ્રીમિયર, તમે છેલ્લા એકાદ વર્ષથી જોતા હશો કે હવે રિલીઝના દિવસે પ્રીમિયર કેમ?
હા, હમ. શુક્રવારે થાય છે. હા, હમ આ જ કારણ નહીં.
આગલે દિવસે છે ને એ તમારા કલેક્શનમાં નથી ગણાતા આંકડા.
હમ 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 હમ.
આજે સબસિડી માટે તમારે સર્ટન ટિકિટનું સેલિંગ એ વીસ માર્કનો મુદ્દો છે, બરાબર?
બતાવવું પડે. અચ્છા અચ્છા.
હવે રિલીઝના, હું જ તમને કહું છું, તમારા માટે ફ્રી છે, પ્રોડ્યુસર માટે તો ટિકિટ ફાટે છે,
તો પ્રીમિયર તો આમ પણ ફ્રી જ હોય છે ને? હા હા, પ્રોડ્યુસર, હા, ઓફકોર્સ, <laughs> સાચી વાત છે. ઓકે, સમજી ગયો.
પ્રોડ્યુસર માટે તો ટિકિટ ફાટે છે.
હા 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 હા.
રિલીઝના દિવસે તમારા પાંચ સ્ક્રીન બુક થયા એટલે માની લો કે બારસો લોકો આવ્યા તો બારસો લોકો તમારી ટિકિટ સેલિંગમાં ગણાય અને એના માર્ક સબસિડીમાં જાય.
હમ હમ. એક ટિકિટ ગઈ. ઓકે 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 ઓકે, બરાબર છે. હવે હું આ સવાલ કોઈને નહીં પૂછું.
આ બહુ સીધું ગણિત છે, કારણ કે વીસ માર્ક જે છે એ ટિકિટ સેલિંગના ગણાય, બરાબર?
બહુ બહુ સાચી વાત છે. હા હા હા.
તમારી ચાલીસ હજાર સમથિંગ એવો કે આંકડો છે, મને એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ ચાલીસ હજાર ટિકિટનું તમારું સેલિંગ થાય તો તમને વીસે વીસ માર્ક પૂરા મળે સબસિડીમાં.
હમ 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 હમ. મળે. હમ હમ
એટલે ફાઇનલી, અને બીજું રિલીઝના દિવસે પ્રીમિયર કરવામાં ફોર્ટી પર્સન્ટ પ્રોડ્યુસર શેર મળે છે પાછો, એ પાછો મળે છે.
હમ. ઓફકોર્સ ઓફકોર્સ. જા જા જા.
એટલે જે આગલે દિવસે ફૂલ પૈસા ખર્ચવા પડતા હતા એ સાઠ ટકામાં પતી.
હમ. બહુ સરસ, બહુ સરસ. અચ્છા, હવે તમે પ્રીમિયર આયોજિત કરો છો, જો હું ખોટો ન હોઉં તો તમે મુંબઈમાં
મુંબઈ, ગુજરાત, આમાં બધી જગ્યાએ કરીએ.
વધુ? હા, પણ એટલે મુંબઈમાં ખાસ કારણ શું કે ગુજરાતનો માણસ મુંબઈ જઈને પ્રીમિયર કરે એ કઈ?
ફેસીસ ત્યાં છે,
ઓકે. હમ હમ
આપણી પાસે સેલેબલ લોકભોગ્ય ફેસીસ ત્યાં છે. ત્યાં એટલા માટે છે કે ત્યાં ઇન્ડસ્ટ્રી ડેવલપ થઈ છે, નાટક આટલા જોરશોરથી ચાલે છે, television industry, advertisement industry, film industry, એને કારણે એ ચહેરો લોકોના દિમાગમાં પ્રચલિત છે અને એ ચહેરો તમારી ફિલ્મ જોવા આવશે ને એ ચહેરો બાઇટ આપશે.
હમ. હા. હમ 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 હમ. રાઈટ, બરાબર છે.
એની વેલ્યુ બહુ છે.
સાચી વાત.
આટલા માટે મુંબઈ પ્રીમિયર કરવા જરૂરી છે.
અભિલાષભાઈ,
અને મુંબઈની મુંબઈમાં પ્રીમિયર કરવાથી તમને કહું, મુંબઈમાં જે પ્રેક્ષકો કે જે આપણી ઇન્ડસ્ટ્રીના લોકો આવે છે એ ખરેખર એપ્રિશિએટ કરે છે ફિલ્મોને, ખરેખર એપ્રિશિએટ કરે છે.
હમ હમ સાચી વાત
અહીંયા આરએસવીપી માટે પણ સભાન નથી,
છે. એ તમારો બહુ મોટો મુદ્દો છે.
હા, હજી પણ નથી. હું દર વખતે કહું, બરાબર, થંબ મોકલે, આપણે કેમ અપડેટ નથી થતા એ બાબતમાં મુંબઈ બહુ ગંભીર છે
હા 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 અચ્છા.
સાહેબ.
આરએસવીપી એટલે હું ટૂંકમાં કહી દઉં કે તમને કોઈ પણ આમંત્રણ, નિમંત્રણ કંઈ પણ મળે તો તમે આવશો કે ના નહીં આવો એ તમારી જાણ કરવાની તમારી પોતાની જવાબદારી.
હવે ફરજિયાત થઈ ગયું છે, હવે ફરજિયાત થઈ ગયું સાહેબ.
કોઈ માગતું નથી પણ જવાબદારી, મોરલ જવાબદારી.
નિર્માતાને એક સીટ પાછળ છસો રૂપિયાનો ખર્ચો થાય છે, એક સીટ પાછળ છસો રૂપિયાનો ખર્ચો થાય.
હમ
તમે આવશો એમ માનીને ખાલી રાખે છે, તમે નથી આવતા, અથવા તો તમે કન્ફર્મેશન નથી આપતા અને તમે આવશો એવી અપેક્ષા હોય છે અને તમે નથી આવતા, અથવા તો તમે કન્ફર્મેશન આપ્યા વગર આવી જાઓ છો ત્યારે તમારા માટે સીટ નથી હોતી.
હા હા હમ
આ ત્રણેય પરિસ્થિતિ બહુ ગંભીર હોય છે પ્રોડ્યુસર માટે.
સાચી વાત છે.
લગ્ન પ્રસંગ હોય કે પ્રીમિયર હોય, આજે વ્યક્તિ દીઠ એની પાછળ ખર્ચો થઈ ગયો.
હમ
પહેલાની જેમ એક બલ્કમાં ચલો કે એક પાંચસો માણસનું ઉચ્ચક આપી દેવું એવું નથી.
હમ હમ એક એક
આજે પ્રીમિયર કરો એટલે સિનેમા પાંચસો રૂપિયાનો ચાર્જ કરે છે, પ્લસ એનું ત્યાંનું મેનેજમેન્ટ, બ્રાન્ડિંગ, થિયેટરનું બ્રાન્ડિંગ, એના ઇન્વિટેશન, આ તે બધો, એટલે એ એ આપણે માની લો કે પાંચસો રૂપિયામાં આવી ગયા, પણ આ બધી વ્યવસ્થા, બ્રાન્ડિંગ, સાઉન્ડ લગાડ્યું, બરાબર, ત્યાં ફોટોગ્રાફર બોલાયો, વિડીયોગ્રાફર બોલાયો, આ બધું થઈને પર હેડ સો રૂપિયા બીજો ખર્ચો થાય.
હા પ્લસ પેલો પોપકોર્ન, સમોસા. હા, આવી ગયું. ઓકે, બરાબર. હમ સાચી વાત છે.
એટલે એક એક સીટ છસો રૂપિયાની નિર્માતાને પડે છે. ત્યારે નિર્માતા ચોક્કસ એવો આગ્રહ રાખે કે અમે તમને પ્રેમથી આમંત્રણ આપીએ છીએ, તમે કમસે કમ આવીશ કે નહીં એનો જવાબ તો આપો.
આવો છે. સાચી
આપણે ક્યારે શીખીશું?
સાચી.
હવે લગ્નોમાં એની જરૂર પડી છે.
હા.